સિગરેટ જોઈ મામા, સિગરેટ જોઈ જો, મોજીલા રે મામા સાહેબ સિગરેટ જોઈ જો. સિગરેટું જોઈ મામા, સિગરેટું જોઈ, મોજીલા મામા મારા સિગરેટું જોઈ. એ અવાજ ઉનાળાના તડકા, એ તારી માનતા આવે પગ પાડા, એ મને તારી ધૂન લાગી મામા, તારી ધૂન લાગી. એ મોજીલા મામા તારી દુનિયા દીવાની, એ મોજીલા મામા તારી દુનિયા દીવાની, એ રંગીલા મામા તારી દુનિયા દીવાની, એ રંગીલા મામા તારી દુનિયા દીવાની, એ દુનિયા દીવાની આ તો બડી મસ્તાની. મોજીલા મામા તારી દુનિયા દીવાની,
એ મોજીલા મામા તારી દુનિયા દીવાની.
ઓ ખીજડે વાલે મામા સાહેબ, ઓ ખીજડે વાલે મામા સાહેબ, ઓ મેરે સાહેબ મેરી બંદગી, મેરે સાહેબ મેરી બંદગી. ઓ માંડવે વાલે સરકાર, ઓ માંડવે વાલે સરકાર. દુઃખ પડે ને વિપતના વાદરા પડે ને કદાચ ના બાપ એ ફરે મારા માંડવા વાળા મોજીલા મામાની સામે નજર કરજે અને તારા દુઃખને ભાંગીને ભૂકા નો કરી નાખું ને તો હું આજ માંડવાનો ધણી નો કહેવાય મારા બાપા. ત્યારે કહેવાય માંડવાનો ધણી નો કહેવાય મારા બાપા. ત્યારે મોજુમાં આવો મામા, મોજુમાં આવો. મોજીલા મામા મારા મોજીલા મામા. ગુલાબ જોઈ મામા અત્તર જોઈ, મોજે સરકાર મામા, મોજે સરકાર.
ગુલાબ જોઈ મામા તાર જોઈ, મોજીલા મામા મારા મોજીલા મામા.
સિગરેટ પીવરાવો એને ગાંજા રે મગાવો, અત્તર જોઈ મારા અત્તર જોઈજો,
અત્તર જોઈ મામા અત્તર જોઈ.
દોરાની સાનો મામા, દોરાની સાનો. મોજીલા મામા મનવા મોજીલા મામા,
મોજીલા મામા મારા મોજીલા મામા.
હાલો ને જોવા મામા, એ હાલો ને જોવા, એ હાલો ને જોવા. મોજીલો મામા મારો, મોજીલો મામા.
હાલો ને જોવા મામા, હાલો ને જોવા, મોજીલા મામા મારા, મોજીલા મામા.
ઓહો, એ ખીડા કેરી વાતો મામા કોને કોને કીધી જો, કોને કોને કીધી જો, એ કોને કોને કીધી મામા, કોને કોને કીધી જો. એવા મા ભગવતીના માંડવે એવા આમંત્રિત મહેમાન એવા અમારા ભગવતપુરાના લોલંગજી મહારાજના મહંતશ્રી એવા સીતારામ બાપુ એવા છે. એક ફેરે તાલીના ગળગળાટીને વધાવી લ્યો મારો બાપલો. હા, આવો બાપુ આવો. એ મોજીલા મામા મારા, મોજીલા રે મામા જો,
એ મોજીલા મામા મારા, મોજીલા રે મામા,
મોજીલા મામા તમે મોજીલા રે મામા જો,
મોજીલા મામા મારા, મોજીલા રે મામા.
કિશોરભાઈ, એ કિશોરભાઈ, બાપુના અહીંયા ઉપર લઈ લ્યો, અહીં ઉપર લઈ લ્યો, ઉપર. એ મોજીલા મામા મારા, મોજીલા રે મામા જો,
એ મોજીલા મામા મારા, મોજીલા રે મામા.
એવા ખીજડાવાળા એવા ચંદુ બાપુ અને એમના દીકરા અમારા મયુર બાપુ એ પણ અહીં પધાર્યા છે અમારા બાપલો. અને હું જ્યારે જ્યારે કહું ત્યારે તાલીના ગડગડાટી વધાવજો. એક નામ લીધું છે તો તાલી પાડી દેજો બેનો. હા, મોજમાં આવો મામા, મોજમાં આવો. એવા લોલંગી મહારાજના માનસી એવા સીતારામ બાપુ એમને રાવણદેવને સાલજી પેરામણી કરાવે છે. સદાયના માટે લોલંગી મહારાજ અને મા મેલડી એમની શરતી કરા રાખે. આ કિરીટભાઈ ખીજડાની વાતો મારા કિરીટભાઈને કીધી, એ કિરીટભાઈને કીધી, મારા મોના ભાઈને કીધી. જો તારા વગરની દરડી નો આવે મારી ઢીંગલી રે, મારી ઢીંગલી રે. ઓહો એ મોજીલો રે મામો મારો રંગીલો રે મામો, રંગીલો રે મામો. હું છે ઊભો કરી દઉં એને? હું થોડુંક આમ આઘું રાખ ને તો એના વાયર નો નડે. કેટલા વાગ્યા? કેટલા? હાલો, ઓલી કડાની તૈયારી કરજો બેન.
હાલો બોલી જાઓ. પેલા ખોડિયાર લઉં ને. એ ખેતલ બાળો રાજા રે, એ ભુજનગર નો રાજા રે, એ ભુજનગર નો રાજા રે, એ મારો ખેતલ ભાડો રાજા. એ તારા પૈસાના નાગલા ચડાવો રે મારો ખેતલ બાળો રાજા. તારા પૈસાના નાગલા ચડાવો રે મારો ખેતલ બાળો રાજા. એ બાળો લડતો લડતો આવ્યો, એ બાળો લડતો લડતો આવ્યો, એ મારો લડતો લડતો આવ્યો, એ મારો લડતો લડતો આવ્યો. ક્યાં ગઈ, ક્યાં ગઈ એ મારી ખોડિયાર જેવો મારો જુને માવતો, મારો જુને માવતો.
મારી ખોડિયાલ જેવો મારો જોને ઢીંગો ધણી કહેવાય, જેવો મારો જોને ઢીંગો ધણી કહેવાય. આવો અર્ધવારથી એવા અર્ધવારથી સંત આવેલા મહેશદાસ બાપુ, એમને એક સાલની પેરામણી અમારા મુનાભાઈ કરે છે. એક તાલીના ગળગળાથી વધાવી લ્યો અમારા બાપુ. બેહો બેહો બાપુ. મારી કાલે કલિયો મારી ખોડિયાલ કૈલાસમાં, મારી ખોડિયાલ કૈલાસમાં, એ મારી આભાના જેદી મંડળ માંથી મારી તું ઉતરી, મંડળ માંથી મારી તું ઉતરી. જાગી દેને મારી ખોડિયાલ મને તું જવા, દેને મારી ખોડિયાલ મને તું જવા. રા બાપ ધરતી માથે હું ખોડિયાલ બોલું બાપ, કે મારો લીટો દોરેલો જો હાયલો જા જગતની માલિપા કડવો કાંટો લાગે હે અને દુઃખ આવે જો ઘોરીને પીનો જાવ તો દુનિયામાં હું ગાડી ખોડિયાલ નો કહેવાય. પીનો જાવ તો દુનિયામાં હું ગાડી ખોડિયાલ. હા બેટો, હા બેટો. મારો માવતરમાં ખોડિયાલ કહેવાય. મારા સાધુના સાધુના એ વચન ખાતર આવી મારી ગ્રજના ઘાટની મારી ગાંડી, ગ્રજના ઘાટની મારી. ભલો ભલો મારી ખોડિયાલ જેવો મારો માવતર ભલો, ખોડિયાલ જેવો મારો. હા હા.
મારા રત્ના બાપાની મારી મેલડીને બોલાવો. મારી ભગવાન બાબુ, એ હું તો મેલડી કે જોને લુગડા, હું છોડી દઉં મારા ઘરને જેથી કોઈ બા. એ મારી જટારી બાળકી રમે, મેલડી જટારી બાળકી રમે. મેલડી જટારી બાળકી રમે, મારી જટારી બાળકી રમે. માએ પૂરો ને ગાડીઓ લીધો, મેલડી પૂરો ને ગાડીઓ લીધો. એ મારા રત્ના બાપાની દેવી, એ મારા રત્ના બાપાની દેવી, એ મારા રત્ના બાપાની દેવી, મારા રત્ના બાપાની દેવી. માતા હવા વેતની નાગા, એ તું તો સવા સવા વેતની નાગા, મારી હવારે વેતની નાગા, મારી હવારે વેતની નાગા. બોલો મારી બેનની દેવી બોલો.
બોલ મેળી માત.
હાલો, શ્રી જય માં ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત શ્રી મેલડી માતાજીનો આ નવરંગો પંચાવ મંડપ ઉત્સવ પધારેલ સર્વે ધર્મપ્રેમી જનતાનું હાર્દિક સ્વાગત છે. ધર્મપ્રેમી માય ભક્તોને ખાસ જણાવવાનું કે શ્રી મેલડી માતાજી તથા મામાદેવ મંદિરનું આ જર્જરિત હાલતમાં આ દેવળ હોય, તેમનું નવું જીર્ણોદ્ધાર કરવાનો હોય, યથાશક્તિ માતાજીએ જે કાંઈ આપ્યું હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અહીં વરસતા રહેશો. આ માંડવાની તમામ આવક માતાજીના મંદિર કાર્યમાં બાંધકામ માટે વપરાવામાં આવશે. આ મંડપ ઉત્સવના મુખ્ય દાતા શ્રી મનીષભાઈ કરશનભાઈ સોરઠિયા તેમજ શ્રીમતી રંજનબેન સવજીભાઈ પીપળિયા તરફથી જમણવારમાં ગાંઠિયાની પ્રસાદી મળેલ છે. તેમજ શ્રી રવિભાઈ સુભાષભાઈ ઠુમર તરફથી જમણવારમાં ગુંદીની પ્રસાદી મળેલ છે. જે કોઈ દાતાઓને ફાળો આપવાની ઈચ્છા હોય તેમણે ટેબલ